બસ જુઓ, આપણે બોર્ડર તરફ આગળ જવા માટે રવાના થઈ ગયા છીએ. અહીં અહીંથી જઈશું નડેશ્વરી માતાજીના મંદિરે. હા, તો બસ જુઓ, નડેશ્વરી માતાજીના મંદિરની અંદર આવી ગયો છું. જુઓ, અહીંયા પરમિશન લઈ લીધી બોર્ડરની. જુઓ કેટલી બધી પબ્લિક અહીંયા સીમા દર્શન માટે અહીંયા આવેલી છે. અહીંયા જુઓ બોર્ડ મારેલું છે, આ બાજુ ઇન્ડિયા છે અને આ બાજુ પાકિસ્તાન. Hi friend, welcome back to the channel A P travel બ્લોગની અંદર ફરીથી એક નવા વિડીયો સાથે આપનું સ્વાગત છે. તો ગયા વિડીયોની અંદર આપણે જોયેલું અધૂરો મૂકેલો એકચ્યુઅલી વિડીયો અને બહુ લાંબો થઈ જતો હતો, એટલે બે વિડીયોની અંદર આપણે ડિવાઇસ કર્યો આખો વિડીયો. તો બસ જુઓ, નડાબેટની અંદર મુલાકાત લઈ અને પહોંચ્યા છીએ ગાડીના પાર્કિંગ સુધી અને આ છે મારી ગાડી અને બસ ગાડીની અંદર બેસીને અહીંયાથી જઈશું બોર્ડર તરફ. તો બોર્ડર જો તમારે જોવી હોય પાકિસ્તાનની અને ત્યાંથી પાકિસ્તાન દેખાય છે કે નહીં બોર્ડર ઉપર અને શું છે બોર્ડર ઉપર જોવા જેવું, એ બધી માહિતી જોઈતી હોય તો તમે વિડીયોને લાઇક કરજો અને વિડીયો આખો જો પૂરેપૂરો જોજો, અહીંયાથી કઈ રીતે જવાય છે. તો બસ તમને એક માહિતી આપી દઉં કે જો તમારે બોર્ડર સુધી પોતાની વ્હીકલ લઈને જવું હોય તો અહીંયાથી તમારે એક પાસ બનાવવાનો રહેશે. આધાર કાર્ડ આપીને અહીંયા તમે જે ટિકિટ બારી છે ત્યાં આગળ તમે કહેશો કે મારે આ રીતે બોર્ડર સુધી પોતાની કાર લઈને જવું છે તો તમે જઈ શકો છો, પરંતુ એક પાસ બનાવવાનો છે. પાસ બનાવી લો એટલે પાસ લઈને તમારે ત્યાં ત્યાં સોલ્જર હશે અને બતાવવાનો છે અને ત્યાંથી એ તમને એન્ટ્રી આપશે બોર્ડર સુધી જવાની. તો આખી જ જે પ્રોસેસ છે હું તમને બતાવીશ, તો વિડીયોની અંદર જોડાયેલા રહો. બોર્ડર સુધી તમારે જો જોવું હોય, બોર્ડર સુધી શું શું છે જોવાનું, આજુબાજુ બોર્ડરનો રસ્તો કેવો છે, શું શું જોવાનું છે, બધી જ માહિતી છે વિડીયોની અંદર. જોડાયેલા રહો ચેનલ સાથે. બસ તો જુઓ, હવે કારમાં બેસીએ અને અહીંયાથી જઈએ આપણે બોર્ડર તરફ અને બધી માહિતી આપીશ બોર્ડર તરફ કેવો રોડ છે, શું છે, શું નહીં, બધી જ. તો જોડાયેલા રહો ચેનલ સાથે, આગળ મળીએ. તો બસ જુઓ, આપણે બોર્ડર તરફ આગળ જવા માટે રવાના થઈ ગયા છીએ. અહીંથી આપણે ટિકિટ લીધેલી અને બસ આગળ જુઓ આ રીતનો કંઈ રોડ છે અને જો અહીંયા બધા ફોટો ક્લિક કરી રહ્યા છે. અને જો આ પાર્કિંગના આપણે જોયું હતું, એક નંબર પાર્કિંગ, બે નંબર પાર્કિંગ અને આ ચાર નંબરનું પાર્કિંગ અહીંયા તમને દેખાશે. અહીંથી જઈશું નડેશ્વરી માતાજીના મંદિરે દર્શન કરી અને જઈશું બોર્ડર તરફ. બસ જુઓ, અહીંયા આવ્યા નડેશ્વરી માતાજીના મંદિરે અને અહીંયા જો આજે પૂનમ છે એટલે ઘણી બધી પબ્લિક છે, મેળો લાગેલો છે અહીંયા. જુઓ તો અંદર જઈને દર્શન પણ કરાવીશ ને અહીંથી જઈશું સીધા જ આપણે બોર્ડર તરફ. હા, તો બસ જુઓ, નડેશ્વરી માતાજીના મંદિરની અંદર આવી ગયો છું અને જુઓ આ રીતે માતાજીના દર્શન હું તમને કરાવી દઉં. તો આ છે મુખ્ય મંદિર અને અંદર માતાજીની પ્રતિમાના તમે દર્શન કરી રહ્યા છો. આ તો ફાઇનલી મેં નડેશ્વરી માતાના દર્શન કરી લીધા છે અને મારી પાછળ છે માતાજીનું મંદિર ભવ્ય. આજે છે પૂનમ એટલે અહીંયા બહુ ભીડ છે અને બસ અહીંથી સીધા જ જઈશું ભારત પાકિસ્તાન બોર્ડર nadabet. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો, વચ્ચે બિલકુલ સ્કીપ ના કરતા વિડીયો. તો આગળ જઈએ અને હજુ સુધી લાઇક ના કર્યો હોય વિડીયો તો લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હા તો બસ જુઓ, અહીંયા પરમિશન લઈ લીધી બોર્ડરની અને અહીંયા જો તમે કેમેરો લઈને આવતા હોય તો ના આવતા ભાઈ, મોબાઈલ એલાઉડ છે, કેમેરો એલાઉડ નથી. તો બસ જુઓ આ રીતે સિંગલ પટ્ટી રોડ છે અહીંયા. જુઓ આ રીતે એકદમ સિંગલ પટ્ટી, એક જ ગાડી જઈ શકે અને સામેથી ગાડી જો આવતી હોય તો તમારે સાઈડમાં ઊભી રાખવી પડે અને એને જવાનો રસ્તો આપવો પડે. અને આજુબાજુ આ રીતે સફેદ રણ જેવું છે અને આ બાજુ પણ તમે જોઈ શકો છો એકદમ સુપર વ્યૂ છે. તો બસ જોડાયેલા રહો વિડીયો સાથે, આગળ જઈને હું તમને બીજી અપડેટ આપીશ. હા તો ફાઇનલી પહોંચી ગયો છું બોર્ડર ઉપર અને મારી પાછળ જોઈ રહ્યા છો એ છે પાર્કિંગ. સખત પાર્કિંગ અહીંયા મોટું કરેલું છે અને પાછળ જોઈ રહ્યા છો બધા અહીંયા બોર્ડરના ઘણા બધા પ્રવાસ અહીંયા આવેલા છે. અને બસ અહીંથી આપણે જઈશું બોર્ડર જોવા માટે. તો વિડીયોની અંદર જોડાયેલા રહો. અહીંયા કેમેરો એલાઉડ નહોતો એટલે મેં મોબાઈલથી રેકોર્ડિંગ કરું છું. અને તમે જુઓ ઘણી બધી લક્ઝરીઝ છે પાછળ, ત્યાં બાળકોની આવેલી છે અને ઘણા બધા લોકો અહીંયા બોર્ડર દર્શન કરવા આવેલા છે. તો બસ જોડાયેલા રહો ચેનલ સાથે, આગળ હું તમને બોર્ડર સુધી લઈ જાઉં. અને જો આ ત્યાંથી તમે નડાબેટથી અહીંયા આવો છો તો welcome to Indo Pakistan India, એટલે કે ઇન્ડિયા પાકિસ્તાન બોર્ડરનું અહીંયા બોર્ડ મારેલું છે. અને આ રીતે વાર ઓફ સેવન્ટી વન અહીંયા આ રીતનો ગેટ છે. તો ગેટના અંદર આપણે જવાનું અને જો અહીંયા મસ્ત મજાનું વાતાવરણ અહીંયા તમને જોવા મળશે. તમે જુઓ સરસ અહીંયા. તો આપણે અંદર જઈએ અને હું તમને આખી જ અપડેટ આપીશ. જો અંદર આવતાની સાથે તમને આ રીતનું વાતાવરણ જો અંદર ઇન્ડિયાનો ફ્લેગ છે, બધા સેલ્યુટ કરી દેજો આપણા ભારત દેશના ફ્લેગને. અને અહીંયા જુઓ આ રીતે છે અને સામે છે ભારત પાકિસ્તાનની બોર્ડર. અહીંયા જુઓ આ રીતનું કંઈક બનાવવામાં આવેલું છે. મસ્ત મજાનો રોડ એકદમ નેટ એન્ડ ક્લીન છે અને અહીંયા ભારત સરકારે ઘણો બધો ખર્ચ કરેલો છે. અને ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર સુધી આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. અહીંયા જુઓ દરેક જગ્યાએ બોર્ડ મારેલા છે ઇન્ડિયા પાકિસ્તાન nadabet બોર્ડર. જુઓ એ આ જે બોર્ડર દેખાય છે એ છે આ તરફ છીએ અમે ઇન્ડિયાવાળા અને સામે છે પાકિસ્તાન. અને જુઓ આખી જ બોર્ડર લગભગ સો એક કિલોમીટરનો આખો રન છે આ રહ્યો આખો. અહીંયા અહીંયા લખેલું છે ઇન્ડિયા આ બાજુ અને પાકિસ્તાન આ બાજુ. અહીંયા બોર્ડર જ મારેલું છે ઇન્ડિયા આ બાજુ અને પાકિસ્તાન આ બાજુ.
અહીંયા બોર્ડરનો સીન છે. અહીંયા જુઓ સામે આ બાજુ જો આ બોર્ડર, અત્યારે હું ઇન્ડિયાની બાજુ છું અને સામેના જે પાણી દેખાય છે એ બધું જ બધું જ પાકિસ્તાન પાકિસ્તાન છે. ઘણી વખત પાકિસ્તાનના ઘણા માણસો પણ અહીંયા આપણને જોવા મળે છે. અહીંયા આ જે રોડ જાય છે લગભગ સો એક કિલોમીટરનો બોર્ડરનો રોડ છે અને અહીંયા આ રીતે બેસવાની વ્યવસ્થા છે. અહીંયા આપણો ઇન્ડિયન ફ્લેગ સેલ્યુટ. જો અહીંયા બધા ઘણા બધા માણસો ફોટોગ્રાફ્સ કરી ખેંચી રહ્યા છે. ઘણા બધા અહીંયા બોર્ડરનું જે છે બોર્ડ ત્યાં આગળ ઘણા બધા ફોટોગ્રાફ્સ અહીંયા લઈ રહ્યા છે. બોર્ડ મારેલું છે operation of the nineteen seventy one war in Kutch sector. જો આ બોર્ડ મારેલું છે, પાકિસ્તાન એકસો પચાસ મીટર જ દૂર છે અહીંયાથી. બોર્ડર પિલ્લર છે અહીંયા, પાકિસ્તાન એકસો પચાસ મીટર જ દૂર છે અહીંયાથી. અહીંયા આપણે બીજી જગ્યા જોવા સામે છે ને એ ઘણા બધા ઉપર ચડી અને જોઈ રહ્યા છે, ત્યાં પણ આપણે જઈશું. તો બસ જુઓ આ છે મેન ગેટ જ્યાંથી આપણે આવ્યા અંદર, અને આ છે ભારત પાકિસ્તાન બોર્ડરનું આ બોર્ડ. તમે જુઓ પાકિસ્તાન ને ઇન્ડિયા. જુઓ કેટલી બધી પબ્લિક અહીંયા સીમા દર્શન માટે અહીંયા આવેલી છે. જુઓ આ એક અહીંયા બનાવેલું છે I M Nadabet India Pakistan border. અહીંયા પણ તમે ફોટો ક્લિક કરી શકો છો. જો અહીંયા બોર્ડ મારેલું છે રિસ્ટ્રિક્ટેડ એરિયા, એટલે અહીંયા આગળ અહીંયા આગળ જવાની મનાઈ છે. અહીંયા જુઓ બોર્ડ મારેલું છે, આ બાજુ ઇન્ડિયા છે અને આ બાજુ Pakistan, zero line zero point. જુઓ એ આ હું તમને પિલ્લર બતાવું, એ આપણો પિલ્લર છે. અહીંયા ઇન્ડિયા ઇન્ડિયા ભૂસાઈ ગયું છે અને આ બાજુ જુઓ તો પાકિસ્તાન. જો અહીંયા આ રીતે બેસવાની સીડીઓ છે. અહીંયા ઉપર જઈએ અને ઉપર શું શું છે એ જોઈએ, ઉપરથી કેવો વ્યૂ આવે છે આપણે જોઈએ.
સામે ઉપર ઘણા લોકો ઉપર ચડેલા છે અને વ્યૂનો એન્જોય કરી રહ્યા છે. અને આ બાજુ જુઓ પાણી જ પાણી, અહીંયા ઘણું બધું પાણી અહીંયા તમને જોવા મળશે. સામે જુઓ પાણી જ છે આ બાજુ અને જે બોર્ડર દેખાય છે આ છે ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર. અહીંયા કેટલા બધા લોકો પ્રવાસીઓ અહીંયા આવેલા છે અને nadabet ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડરનું જે બોર્ડ છે ત્યાં પોતે અહીંયા ફોટો ક્લિક કરી રહ્યા છે. જુઓ અહીંયા પણ ઘણા લોકો ફોટો ક્લિક કરી રહ્યા છે. જુઓ જો અહીંયા કેટલી બધી લક્ઝરીઝ અહીંયા આવેલી છે અને સામે જોઈ રહ્યા છો એ છે સેલ્ફી પોઈન્ટ. ત્યાં તમારે ઉપર ચડી અને સેલ્ફી પાડવી હોય તો તમે પાડી શકો છો. હા તો મિત્રો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ સરસ જગ્યા છે, તમે એકવાર અહીંયા મુલાકાત જરૂરથી લેજો. લગભગ મહેસાણાથી એકસો સિત્તેર કિલોમીટરની લગભગ જર્ની છે અહીંયા. અને જો તમે nadabet આવતા હોય તો ત્યાંથી પચીસ કિલોમીટર આ બોર્ડરનું ડિસ્ટન્સ છે. અહીંયા બોર્ડર દર્શન સરસ છે, અહીંયા એકદમ ફાઇન જગ્યા છે, તો અહીંયા આવવાનું ચૂકતા નહીં. વિડીયો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય અંબે, જય હિન્દ.